પોરબંદરમાં નૂતન વર્ષ નિમિત્તે ખવાસ જ્ઞાતિ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્નેહ મિલન, તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ તથા રંગોળી સ્પર્ધા સહિતના કાર્યક્રમો યોજાયા હતા. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે નૂતન વર્ષ નિમિત્તે porbandar સમસ્ત ખવાસ જ્ઞાતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નૂતન વર્ષના પ્રારંભે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થી સન્માન સમારોહ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ દસ બારમાં પંચાવન ટકા અને કોલેજમાં ડિગ્રી અભ્યાસ પૂર્ણ કરેલા હોય તેવા સાઠ ટકા કે તેથી વધુ માર્ક સાથે ઉત્તીર્ણ થયા હોય તેવા તેજસ્વી વિદ્યાર્થીનું જ્ઞાતિ દ્વારા શિલ્ડ, પ્રમાણપત્ર તથા ગિફ્ટથી સન્માનિત કરવામાં આવ્યું હતું. તેમજ ઇતર પ્રવૃત્તિ, સ્પોર્ટ્સ અને કલા જેવા ક્ષેત્રે રાજ્ય કક્ષાએ સિદ્ધિ હાંસલ કરેલ હોય તેવા સ્પર્ધકોનું સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ મકવાણા પ્રિયા વિજયભાઈ છે. અમારી ખવાસ જ્ઞાતિમાં અમારો સન્માન સમારોહ યોજાયેલો હતો. મેં બીબીએ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે સ્વામિનારાયણ કોલેજમાં.
તો આજે અમારી જ્ઞાતિમાં સન્માન વિદ્યાર્થીનું સન્માન સમારોહ થયું, તો એ માટે અમે બહુ જ ઉત્સુક હતા. અમે આગળ હજી એવા પ્રયત્ન કરશું કે અમારી જ્ઞાતિનું નામ આમ જ રોશન થતી રહે અને આમ જ આગળ વધતા રહે.
મારું નામ સોલંકી પ્રિયાંશ છે. અમે ખવાસ જ્ઞાતિ દ્વારા આયોજિત થયેલ સ્નેહ મિલન, રંગોળી સ્પર્ધા તેમજ અમારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવેલું છે. તેમાં મારો નંબર આઈટીઆઈમાં મેકેનિક રીતે કરેલું છે. તેમાંથી મને ખવાસ જ્ઞાતિ દ્વારા સન્માન કરેલું છે. આભાર.
આ સન્માન સમારોહ ઉપરાંત જ્ઞાતિની મંડી ખાતે રિનોવેશન કરેલ હોલ અને રૂમનું લોકાર્પણ કરાયું હતું. તેમજ જ્ઞાતિની તેર જેટલી મહિલાઓ દ્વારા રંગોળી સ્પર્ધામાં ભાગ લીધો હતો, તેમનું પણ સન્માન કરાયું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.